સંતના શબ્દોથી પ્રભાવિત થઈને એક રાજાએ તેને પોતાના મહેલમાં રાખ્યો. જ્યારે રાજા અને સંત જંગલમાં ફરવા ગયા ત્યારે થાક અને ભૂખને કારણે તેઓનો રસ્તો ભટકી ગયો. એક રાજ્યમાં એક રાજા રાજ કરતો હતો. એક દિવસ એક સંત ત્યાં આવ્યા. રાજા સંતને મળ્યો અને સંતે જે કહ્યું તેનાથી ખૂબ પ્રભાવિત થયો. સંતો લોકોને ધર્મ અને જ્ઞાન વિશે જણાવતા હતા. રાજા તે સંતને પોતાની સાથે લઈ ગયો અને સંતને મહેલમાં એક શાહી ઓરડો આપવામાં આવ્યો. રાજા પોતાના મહત્વના કાર્યોમાં સંતની સલાહ લેતા હતા. એક દિવસ રાજા સંત સાથે જંગલમાં ફરવા નીકળ્યા. જંગલ ઘણું ગીચ હતું અને ભટકતી વખતે બંને રસ્તાઓ ખોવાઈ ગયા. મોડી રાત સુધી શોધખોળ કરી હતી તે પછી તેઓ રસ્તો શોધી શક્યા નહીં. બંનેને ભૂખ લાગવા લાગી. પછી રાજાએ એક ફળ જોયું. રાજાએ તે ફળના છ ટુકડા કરી નાખ્યા. રાજાએ પહેલો ટુકડો સંતને ખાવા માટે આપ્યો. જ્યારે સંતે ફળ ખાધું ત્યારે તેને તે ખૂબ જ સ્વાદિષ્ટ લાગ્યું અને તેને રાજાને કહ્યું, વધુ આપો. રાજાએ સંતને એક પછી એક પાંચ ટુકડા આપ્યા અને સંતે બધા ટુકડા ખાઈ લીધા. આ પછી રાજાને ગુસ્સો આવ્યો અને કહ્યું કે મને ભૂખ લાગી છે અને તમે એકલા જ જમ્યા છો. એમ કહીને રાજાએ ફળનો છેલ્લો ટુકડો ખાઈ લીધો. રાજાએ ફળ ખાધું કે તરત જ બહાર થૂંકી દીધું, કારણ કે તે ફળ ખૂબ કડવું હતું. રાજાએ સંતને પૂછ્યું કે તમે આટલું કડવું ફળ કેવી રીતે ખાધું? સંતે રાજાને કહ્યું કે તમે મને હંમેશા મીઠા ફળ ખવડાવો છો. જો તમે મને એકવાર કડવું ફળ ખવડાવશો તો હું ફરિયાદ કેવી રીતે કરી શકું છું? આખું ફળ ખાવા માંગતો હતો, જેથી તમે કડવા ફળો ખાવાની જરૂર નથી. વાર્તા શીખ. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે જ્યાં પ્રેમ અને મિત્રતા હોય ત્યાં ક્યારેય ફરિયાદ ન કરવી જોઈએ. સંબંધોમાં મધુરતા જાળવવી હોય તો ક્યારેય ફરિયાદ ન કરો, તો જ સંબંધ ટકી શકે છે.